તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો રેશનકાર્ડ નવી જાહેરાત સામે આવી છે. જો તમારી પાસે રેશનકાર્ડ છે તો હવે મુખ્યમંત્રી દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, જે જી સફળ યોજના નામની એક જે યોજના ચલાવવામાં આવે છે, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફળ યોજનાને લોન્ચ કરી છે અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ છે રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરી અને એમને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજના આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લામાં 25 તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના હેઠળ એટલે કે એએવાય કાર્ડ ધારકો છે એમના પરિવારોને આપવામાં આવશે. આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના આવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન પણ આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને મળશે 1 લાખ રૂપિયાની સહાય. તો આ ખેડૂતો જે છે એમને ખેત પેદાશના લાંબા સમય સુધી સંગ્રહ સ્ટ્રક્ચર કરવા માટે એક યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરાવવા તેમજ કુદરતી આફતો અને ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોની જે આર્થિક નુકસાની વેઠવાનો વારો ન આવે એ માટે રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે. મિત્રો, કૃષિ મંત્રી રાઘવજી પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરની અંદર ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટ વિસ્તારનું છે એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવું પડશે અને જેના માટે રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. તો તમારે પણ તમારા ખેતરની અંદર પાક સંગ્રહ સ્ટ્રક્ચર ઊભું કરી અને 1 લાખ રૂપિયા સુધીની સબસિડી જોઈતી હોય, સહાયતા જોઈતી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગુજરાતમાં મફત વીજળી મળશે કે નહીં? કારણ કે અવારનવાર સોશિયલ મીડિયામાં પણ એવા સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતના લોકોને મફત વીજળી આપવામાં આવશે. તો મિત્રો, એ સમાચાર વિશે તમને જણાવી દઈએ તો ગુજરાતના ખેડૂતોને મફત વીજળી આપવાને લઈને ગુજરાત વિધાનસભામાં સરકારે મહત્વનું નિવેદન આપ્યું હતું. મળતી માહિતી અને જાણકારી અનુસાર ગુજરાત વિધાનસભામાં સરકારે નિવેદન આપ્યું હતું કે ખેડૂતોને વિનામૂલ્યે વીજળી આપવાની કોઈ પણ પ્રકારની યોજના અત્યારે ચલાવવામાં નથી આવતી. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ પણ ધારાસભ્ય ઉમેશ મકવાણાને જવાબ આપતા કહ્યું હતું કે કનુભાઈ દેસાઈ દ્વારા જે કહેવામાં આવ્યું હતું એમાં ખેડૂતોને ગુજરાતમાં પ્રતિ 40 પૈસા યુનિટે વીજળી મળે છે અને 40 પૈસા યુનિટે જે વીજળી મફત આપવામાં આવે છે એવી એક યોજના બનાવવામાં આવી છે, નહીં કે મફત વીજળી આપવામાં આવે, પરંતુ જે પણ ખેડૂત મિત્રોને દિવસે વીજળી 11 વાગ્યાથી બપોરના 3 વાગ્યા સુધીમાં જે વીજળીનો ઉપયોગ થતો હોય એ વીજળી ઉપર જે ફ્યુલ સરચાર્જ લાગે છે એમાં 40 પૈસાનો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. તો આ વિશે એક સૌથી મોટી અપડેટ આપવામાં આવી હતી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, નવી યોજના બહાર પાડવામાં આવી છે. હવે 12,000 રૂપિયાની ભેટ આપવામાં આવશે. જે દિવ્યાંગ લોકો છે એમને વાર્ષિક 12,000 રૂપિયાની સહાય નાણાકીય સ્વરૂપે આપવામાં આવશે અને દિવ્યાંગ લોકો માટે સૌથી મોટી યોજના પણ બહાર પાડવામાં આવી છે. જેમાં મિત્રો, સંત સુખદાસ યોજનાની જાહેરાત કરી દેવામાં આવી છે, જેમાં 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા જે લોકો છે એમને આવરી લેવામાં આવશે અને આ યોજના હેઠળ 85,000થી પણ વધુ જે દિવ્યાંગજનો બાળકો છે એમને વાર્ષિક 12,000 રૂપિયાની આર્થિક સહાય છે આપવામાં આવશે.
તો તમારા પણ નજીકની અંદર કોઈ પણ એવા દિવ્યાંગ બાળકો હોય એમને આર્થિક સહાયતા અને જે પૈસાની જરૂર પડતી હોય તો એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દઈએ. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમારી પાસે જો વાહન છે, એટલે કે ટુ વ્હીલ અથવા તો ફોર વ્હીલ છે, તો એમાં જૂના વાહન નંબર છે એ હવે બંધ થઈ જશે. તમારે નવા વાહનની અંદર જૂના નંબર નાખવા હશે તો પણ નહીં ચાલે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા વાહનોમાં નંબર માટે મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. ફક્ત ટુ વ્હીલથી ટુ વ્હીલ અને ફોર વ્હીલથી ફોર વ્હીલની જે સેમ કેટેગરી છે એમાં જ તમે તમારો જૂનો નંબર છે એ વાપરી શકશો. ટુ વ્હીલરના નંબર ઉપર ફોર વ્હીલનો નંબર રિટર્ન નહીં થાય અને ફોર વ્હીલના નંબર ઉપર જે ટુ વ્હીલનો નંબર રિટર્ન કરવાની જે પહેલાં પદ્ધતિ હતી એ હવે બંધ કરી દેવામાં આવી છે. અને આ રીતે મિત્રો, તમે તમારા ટુ વ્હીલથી ટુ વ્હીલ અને ફોર વ્હીલથી ફોર વ્હીલ જેમ સેમ કેટેગરી હોય છે એમ સેમ કેટેગરીની અંદર તમારા વાહનની જે જૂની નંબર પ્લેટ છે એ નવા નંબર પ્લેટ અંતર્ગત છે એ નવા વાહનમાં ફેરવી શકશો. તો મિત્રો, આ અંતર્ગત તમારે જૂનું વાહનનું સર્ટિફિકેટ ફરજિયાત આપવું પડશે. આ ઉપરાંત વાહન જૂનું હોય તો એનું સ્ક્રેપ સર્ટિફિકેટ પણ તમારે આપવું પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સરકારે ફરી શરૂઆત કરી દીધી છે સ્માર્ટ વીજ મીટર લગાવવાની, જેમાં અમરેલી જિલ્લામાં હવે સ્માર્ટ મીટર લગાવવાની જે શરૂઆત છે એ થઈ ગઈ છે. રાજ્યભરમાં સ્માર્ટ મીટરના ભારે વિરોધ થઈ ગયો હતો, ત્યારે મિત્રો વીજ કંપની દ્વારા હવે અમરેલી જિલ્લામાં સ્માર્ટ મીટર લગાવવાનું છે એ શરૂ કરવામાં આવ્યું છે. સૌથી પહેલું સ્માર્ટ મીટર ખાંભા પોલીસ મથકમાં લગાવવામાં આવ્યું છે અને સ્માર્ટ મીટરના કારણે લોકોની અગવડતા છે એ વધશે કે ઘટશે એ હવે આવનારા સમયની અંદર જ ખ્યાલ પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, 6000 રૂપિયાની જગ્યાએ 9000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. તો આ હપ્તો કયા ખેડૂત મિત્રોને આપવામાં આવશે અને કયા રાજ્યના ખેડૂત મિત્રોને આપવામાં આવશે? તો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દેશભરના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય પણ પૂરી પાડવામાં આવે છે, જે 3 હપ્તામાં સીધી જ જે ખેડૂતો હોય છે એમના બેંક એકાઉન્ટમાં આ સહાયતા છે એ જમા કરી દેવામાં આવે છે, ખાતામાં મોકલી દેવામાં આવે છે. હવે રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. રાજસ્થાનમાં Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ મળતી જે 6000 રૂપિયાની વાર્ષિક સહાય છે એની રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે અને રાજસ્થાનમાં હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 9000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. મિત્રો, હજુ સુધી અમને ઓફિશિયલી માહિતી કે જાણકારી નથી મળી, પરંતુ અત્યારે જે સોશિયલ મીડિયા આધારિત સમાચાર મળી રહ્યા છે એમાં આ રીતનો લેખ લખેલો રહેલો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો જો મિત્રો તમારી પાસે રેશનકાર્ડ છે તો રેશનકાર્ડ ધારક મિત્રો ખાસ કરીને ધ્યાન આપી દે. જો તમારે આવકનો દાખલો કઢાવવો છે, નવું ગેસ કનેક્શન લખાવવું છે, આયુષ્યમાન કાર્ડ બનાવવું છે અથવા તો આયુષ્યમાન કાર્ડ અપડેટ કરાવવું છે કે વિધવા કે વૃદ્ધ સહાય મેળવવી છે કે બીજા સરકારી કોઈ પણ લાભ લેવા છે, તો હવે તમારી પાસે રેશનકાર્ડ ફરજિયાત હોવું જોઈએ. અને રેશનકાર્ડ હશે તો પણ નહીં ચાલે, કારણ કે રેશન કાર્ડની અંદર કેવાયસી નહીં હોય તો પણ તમે સરકારી યોજના અથવા તો સરકારી જે લાભ મળે છે એ લાભનો પણ તમે ઉપયોગ કરી શકશો નહીં.
એટલા માટે તમને જે રેશન કાર્ડની અંદર અનાજ નથી મળતું તેમ છતાં તમારા રેશન કાર્ડને એક્ટિવ રાખવું હોય તો ખૂબ જ જરૂરી છે, કારણ કે રેશનકાર્ડ અંતર્ગત જે અનાજ ન મળે તો રેશનકાર્ડ છે સાયલેન્ટ થઈ જતું હોય છે. પરંતુ એને જે શરૂ રાખવા માટે અથવા તો એક્ટિવ રાખવા માટે સરકાર દ્વારા કેવાયસી કરવાની પ્રોસેસ છે એ ફરજિયાત કરી દેવામાં આવી છે. આ માટે મિત્રો વહેલી તકે કેવાયસી બાકી હોય તો તમારું કેવાયસી કરાવી લેજો. રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી કરાવવાની છેલ્લી તારીખ 31 માર્ચ 2025 છે, તો 31 માર્ચ 2025 પહેલાં તમારા રેશન કાર્ડની અંદર કેવાયસી કરાવેલું છે કે નહીં એ તાત્કાલિક ચેક કરી લેજો. જો રેશન કાર્ડમાં કેવાયસી કરાવેલું હશે તો જ તમને એપ્રિલ મહિનાથી મફત અનાજનો લાભ છે એ મળતો રહેશે. જો રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી નહીં કરાવવી હોય તો તમને મફત અનાજનો લાભ છે એ મળવાનો નથી. એ સાથે જે સરકારી યોજનાઓનો લાભ આપવામાં આવે છે એ યોજનાઓનો પણ લાભ તમને નહીં મળે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ખેડૂતોને ડબલ ફાયદો થશે. હવે મિત્રો ગુજરાત સરકારે ખેડૂતોના પાકને જંગલી પ્રાણીઓ અને ઢોરથી બચાવવા માટે તાર ફેન્સિંગ યોજના છે એ મહત્વપૂર્ણ ફેરફાર કર્યો છે. હવે જે પણ ખેડૂત મિત્રોને તાર ફેન્સિંગ યોજના અંતર્ગત લાભ લેવો હોય એમને આ નિયમ છે એ ખાસ જાણી લેવો પડશે. હવે ખેડૂતો તેમની પસંદગીની સામગ્રી ખરીદી શકશે. હવે એને હાલના ધોરણો ઉપર 25%થી સુધીની જે છૂટછાટ આપવામાં છે એ આવશે. અને તાર ફેન્સિંગ યોજના અંતર્ગત પહેલાં ખેડૂતોને જે ફક્ત આઈએસઆઈ ચિહ્નવાળા જ સામગ્રી ખરીદવાની જે સરકાર દ્વારા કહેવામાં આવતું હતું, પરંતુ હવે આ તેઓ તેમની જે સુવિધા મુજબની કોઈપણ પ્રકારની સામગ્રી છે એ ખરીદી શકશે. જીએસટી બિલ ફરજિયાત લગાવવું પડશે અને ખેડૂતોએ સામગ્રીની જે ખરીદી માટે જીએસટી બિલ છે એ મેળવવું પણ જરૂરી બનશે. તાર ફેન્સિંગમાં જે છૂટછાટ આપવામાં આવી છે એ છૂટછાટમાં પણ બે થાંભલા વચ્ચેનું અંતર 25% સુધીનું છે એ રાખવાનું પણ કહેવામાં આવ્યું છે. હવે મિત્રો તમે તાર ફેન્સિંગ યોજના અંતર્ગત છે એ ઘણા બધા ફેરફારો યોજના અંતર્ગત છે એ લઈ શકશો. જેમાં વધારાના સપોર્ટિંગ થાંભલાઓની જે સુવિધા હતી એમાં હવે ખેડૂતો તેમની જરૂરિયાત મુજબ બંને બાજુ છે એ 15-15 મીટર ઊંચા સપોર્ટિંગ થાંભલા પણ સ્થાપિત કરી શકશે, એટલે કે મૂકી શકશે. પહેલાં મિત્રો આ નિયમો નહોતા. તો તમારે પણ તાર ફેન્સિંગ કરાવવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો, કારણ કે સરકાર દ્વારા હવે નવા નિયમો છે એ લોન્ચ કરી દેવામાં આવ્યા છે, એટલે કે નવા નિયમો જાહેર કરી દેવામાં આવ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ અંતર્ગત નવી સુવિધા આપવામાં આવી છે. જો તમારી પાસે રેશનકાર્ડ છે તો હવે તમે ફિઝિકલ રેશનકાર્ડ અને ડિજિટલ રેશનકાર્ડ બંનેનો ઉપયોગ કરી શકશો. સરકાર દ્વારા રેશન કાર્ડની નવી એપ્લિકેશન લોન્ચ કરી દેવામાં આવી છે અને આ એપ્લિકેશન તમારા ફિઝિકલ રેશન કાર્ડની જરૂરિયાતને દૂર કરશે. તમને આ એપ્લિકેશનના સંબંધિત સંપૂર્ણ પ્રક્રિયા અને રેશનકાર્ડ અંતર્ગત જે બનાવવા માટેની જે યોગ્યતા વિશેષ જણાવીએ તો મિત્રો મેરા રાશન 2.0 નામની ડિજિટલ રેશનકાર્ડ અંતર્ગતની એપ્લિકેશન છે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. હવે મેરા રેશન ડિજિટલ એપ્લિકેશનની અંદર તમે છે એ તમારું રેશન કાર્ડને ડિજિટલ રીતે સેવ કરી શકશો. જે પણ જગ્યાએ તમારું રેશનકાર્ડ માંગવામાં આવે તો તમારી પાસે ફિઝિકલ રેશનકાર્ડ ન હોય તો ડિજિટલ રેશનકાર્ડ બતાવી અને એમનો ઉપયોગ કરાવી શકશો. તમે મિત્રો મેરા રાશન 2.0 એપ્લિકેશન લોન્ચ કરી અને ઇન્સ્ટોલ કરી અને ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ કરી શકો છો. કોઈ પણ જગ્યાએ સરકારી કામ હોય તો હવે ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ થશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમારી પાસે રેશનકાર્ડ છે અને એમને કેવાયસી નથી કરાવ્યું તો પોસ્ટ ઓફિસે જઈ અને તમે રેશનકાર્ડ અંતર્ગત કેવાયસી કરાવી લેજો. કારણ કે મિત્રો, એનએફએસએ કાર્ડ હોલ્ડરની જે ઈ કેવાયસીની 70% કામગીરી છે અત્યારે પૂરી થવા પામી છે. 30% જેટલા રેશનકાર્ડ ધારક મિત્રોએ કેવાયસી નથી કરાવ્યું તો એમના માટે પણ 31 માર્ચ 2025 સુધીનો છેલ્લો સમય આપવામાં આવ્યો છે. 31 માર્ચ 2025 સુધીમાં તમારા રેશનકાર્ડ અંતર્ગતનું કેવાયસી છે એ પૂરું કરાવી લેજો. રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી છે એ કલેક્ટર મામલતદાર કચેરીના જે જનસેવા કેન્દ્રો છે એમના પુરવઠા વિભાગની જે ઝોનલ કચેરી છે એ ઝોનલ કચેરી સાથોસાથ રેશનિંગના જે દુકાનદારો છે એ ત્યાં પણ કરાતી હતી. પરંતુ હવે રેશનિંગના જે દુકાનદારો પાસેથી આ રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી છીનવી હવે પોસ્ટ વિભાગના કર્મચારીઓને આ કામગીરી સોંપવામાં આવી છે અને પોસ્ટ વિભાગના કર્મચારીઓ આધાર કાર્ડની સાથે રેશનકાર્ડ ઈ કેવાયસી કરાવવાની કામગીરી છે એ પણ કરાવી શકશે. તો તમારે આધાર કાર્ડમાં પણ કેવાયસી કરાવવાનું બાકી હોય અને રેશન કાર્ડમાં પણ કેવાયસી કરાવવાનું બાકી હોય તો તમે પોસ્ટ ઓફિસે જઈ અને આ તમામે તમામ કેવાયસી છે એ કરાવી શકો છો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો કયા લોકોને રિક્ષા ખરીદવા માટે 48,000 રૂપિયાની સહાયતા આપવામાં આવશે એ વિશે સમાચાર જાણી લઈએ. તો મિત્રો, પેટ્રોલની બચત થાય અને પર્યાવરણનું પ્રદૂષણ બચી શકે અથવા તો બચાવ થઈ શકે એ માટે રાજ્ય સરકાર દ્વારા બેટરી સંચાલિત ઇલેક્ટ્રોનિક વાહનની ખરીદી માટે સબસિડી આપવામાં આવે છે, જેમાં ઇલેક્ટ્રોનિક બાઇક ઉપર સહાય આપવામાં આવતી હતી. હવે બેટરી સંચાલિત ત્રિચક્રીય વાહન એટલે કે ઇલેક્ટ્રોનિક રિક્ષા ઉપર પણ તમને સરકાર તરફથી સહાય આપવામાં આવશે. એના માટેની નવી યોજના છે લોન્ચ કરી દેવામાં આવી છે અને આ યોજનાના ફોર્મ કઈ જગ્યાએ ભરવાના અને કઈ રીતના ભરવાના એ વિશે તમને સમાચાર છે એ આવનારા સમયની અંદર જણાવીશું. અને કેટલા રૂપિયાની સહાય મળશે તો મિત્રો, 48,000 રૂપિયાની સબસિડી સ્વરૂપે સહાયતા આપવામાં આવશે. તો ખાસ કરીને તમે આ સમાચાર છે એ જાણી લેજો અને આવનારા સમયની અંદર આ સહાયતા વિશે છે એ વધારે સમાચાર પણ આપીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ટ્રેક્ટર ખરીદવા માટે 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની આર્થિક રીતે મદદ કરવા માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે.
જેમાંથી મિત્રો એક યોજના છે ટ્રેક્ટર ખરીદવી અંતર્ગતની સહાય. આ યોજનાના રાજ્ય સરકાર દ્વારા છે એ શરૂ કરવામાં આવી હતી અને રાજ્ય સરકારનું કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે એજીઆર 50 ખેડૂતોને છે એ ટ્રેક્ટર ખરીદવા માટેની જે સહાય છે એ શરૂ કરી દેવામાં આવી છે. જેમાં મિત્રો 40 પીટીઓ હોર્સ પાવર સુધીના જે મોડલ છે એના ખર્ચ માટેના 25% અથવા તો 45,000 રૂપિયાની મર્યાદામાં જે બેમાંથી ઓછું હોય એ પ્રમાણેની સહાયતા આપવામાં આવશે. એટલે કે ટ્રેક્ટર ખરીદવા માટે પણ સહાયતા આપવામાં આવશે. જેમાં મિત્રો સરકાર દ્વારા જે મોડલ નક્કી કરવામાં આવ્યા છે એ મોડલ અંતર્ગત જ તમને સબસિડી સ્વરૂપે સહાયતા આપવામાં આવશે. તો ખાસ કરીને તમે જાણી લેજો, જેમાં 40 પીટીઓ હોર્સ પાવરથી લઈ અને 60 પીટીઓ હોર્સ પાવર સુધીના જે ટ્રેક્ટરના મોડલ હશે એમાં જ સહાયતા આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મહિલાઓને છે એ દર 2 લાખ રૂપિયાની ભેટ આપવામાં આવશે. જેમાં મિત્રો સરકારે મહિલાઓ માટે મહિલા સ્વાવલંબન યોજના શરૂ કરી દીધી છે, જે યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે 2 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તો જે પણ મહિલાઓએ છે એ જે સ્વાવલંબન યોજના અંતર્ગત લાભ લેવો હોય અથવા તો સ્વાવલંબન યોજના હેઠળ ભાગ લીધેલો હોય તો એવી મહિલાઓને છે એ 2 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. અને મિત્રો હવેથી જે સહાય આપવામાં આવે એ ગ્રુપ લોન તરીકે આપવામાં આવશે. જેમાં આ યોજના હેઠળ મહિલાઓ માટે 307 વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ કરવામાં આવી છે. જેમાંથી બ્યુટી પાર્લર હોય, દરજીકામ હોય, મસાલા બનાવટ હોય, અગરબત્તી, મોતીકામ, ભરતગથ્થું અને દૂધની પ્રોસેસિંગ બનાવવા માટેની જે પ્રોસેસ છે એ પ્રોસેસો માટે સહાયતા આપવામાં આવશે. અને એમાં પણ મિત્રો જે 2 લાખ રૂપિયા સુધીની ભેટ આપવામાં આવે છે ડાયરેક્ટ ડીબીટીના માધ્યમથી બેંક ખાતામાં આપવામાં નથી આવતી. એના માટે મિત્રો ગ્રુપ લોન છે એ લેવી પડતી હોય છે. ગ્રુપ લોન તમારી પાસ થાય, એપ્રુવલ થાય ત્યાર પછી જ તમને 2 લાખ રૂપિયા સુધીની ગ્રુપ લોન આપવામાં આવશે. એટલે કે મહિલાઓએ ખાસ કરીને ધ્યાન રાખવું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાયના સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. જે પણ ખેડૂત મિત્રોને વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય જોઈતી હોય તો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા છે એ જણાવવામાં આવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદિત કરેલા જે શાકભાજી છે એના પાકો સરળતાથી મળી રહે એ માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. અને સરકાર દ્વારા જે પાકો અંતર્ગત કૃષિ પાક અંતર્ગતની જે સહાયતા અમલમાં મૂકવામાં આવી છે એ સહાયતામાં પણ હવે વીઘા દીઠની જગ્યાએ મિત્રો હેક્ટર દીઠ સહાય આપવામાં આવે છે. એટલે જે ખેડૂત મિત્રોએ આ પ્રાકૃતિક ખેતી અંતર્ગતની સહાયતા લેવી હોય, લોન લેવી હોય અથવા તો લાભ લેવો હોય તો એમને હેક્ટર દીઠ સહાયતા આપવામાં આવશે, જેની દરેક ખેડૂત મિત્રોએ ખાસ નોંધ લેવી. ખેતી પ્રાકૃતિક પદ્ધતિથી થતી હોય અને ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ અથવા તો શાકભાજીની જે પ્રાકૃતિક ખેતી આપવામાં આવે છે એ ખેતી અંતર્ગત જે પ્રોત્સાહન આપવામાં આવે એમાં મિત્રો મહત્તમ તમને હેક્ટર દીઠ છે એ 20,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. અને આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખ રૂપિયાની પણ ફાળવણી કરી દેવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પશુપાલકો માટે 10,800 રૂપિયાની સહાય આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2025ની જાહેરાત કરવામાં આવી છે અને આ યોજના હેઠળ દરેક ગાય માટે 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. અને મિત્રો, જે નાણાકીય સહાય છે એ વાર્ષિક 10,800 રૂપિયા સ્વરૂપે થાય છે, જેમાં ખેડૂતોને પશુપાલક અંતર્ગત લોન આપવામાં આવશે, એટલે કે આર્થિક સહાય આપવામાં આવશે. જેમાં ખાસ કરીને એક ગાય દીઠ 900 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે અને વધુમાં વધુ 4 ગાય દીઠ છે એ તમને સહાયતાનો લાભ આપવામાં આવશે. અને એમાં પણ મિત્રો, જે ખેડૂત મિત્રોએ આ યોજના હેઠળ લાભ લેવો હોય તો એ ખેડૂત ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવો જોઈએ, તેમની પોતાની જમીન હોવી જોઈએ અથવા તો ભાડાની જમીન પણ હોવી જોઈએ અને અથવા તો ખેતી ઉપર આધારિત હોવી જોઈએ. અને ખાસ કરીને મિત્રો, આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ 4 ગાય દીઠ છે એ સહાયતા આપવામાં આવશે. અને જેથી જે પણ પશુપાલકોએ આ યોજનામાં અરજી કરવા માંગતા હોય અથવા તો અરજી કરવી હોય તો એમને પશુપાલનની જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને ઓનલાઈન અરજી કરી અને તમારે નજીકના પશુપાલન વિકાસ અધિકારી પીપીઓની ઓફિસમાંથી ઓફલાઈન ફોર્મ લઈ અને મેળવી જમા કરવું પડશે. અને આ ફોર્મ જમા કરો ત્યારથી તમારે છે એ ગાય દીઠ સહાયતા આપવાની શરૂ થઈ જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, તમે જો બેંકમાંથી લોન લીધી હોય તો એ લોન હવે સસ્તી થવાની છે. 6 રાષ્ટ્રીયકૃત બેંકોએ વ્યાજદરમાં ઘટાડો કર્યો છે. આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે રેપો રેટમાં ઘટાડો કરવામાં આવ્યો છે એ રેપો રેટના આધારે જે મોટી રાહત આપવામાં આવી છે લોન ધારકોને કે રિઝર્વ બેંક દ્વારા 25 બેઝિક પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે. અને આ જે 25 બેઝિક પોઈન્ટનો ઘટાડો છે એમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા વ્યાજદરમાં ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારબાદ બેંકોએ હોમ લોન સસ્તી કરી છે અને વ્યાજદરમાં પણ ઘટાડો કર્યો છે. જેમાં મિત્રો, કેનેરા બેંક હોય કે પછી પંજાબ નેશનલ બેંક હોય, યુનિયન બેંક હોય, બેંક ઓફ બરોડા હોય કે પછી જે સેન્ટ્રલ બેંક હોય, તો આ 6 જેટલી બેંકો રાષ્ટ્રીયકૃત અધિકૃત બેંકો છે એમના દ્વારા આ જે હોમ લોન છે એમાં 25 બેઝિક પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, એટીએમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. એટીએમ ટ્રાન્ઝેક્શનને લઈને નવા ફેરફારો છે એ કરવામાં આવ્યા છે. આ મહિનાથી એટીએમમાંથી પૈસા ઉપાડવાના જે નિયમો છે એમાં ફેરફાર થઈ ગયો છે. હવે એટીએમમાંથી પૈસા ઉપાડવા હોય તો તમે એક મહિનાની અંદર 3 વખત જ ટ્રાન્ઝેક્શન કરી શકશો. 3થી વધારે વખત ટ્રાન્ઝેક્શન કરો છો તમારે ચાર્જ ચૂકવવો પડશે અને દરેક ટ્રાન્ઝેક્શને 25 રૂપિયાનો ચાર્જ છે ચૂકવવો પડશે. જે અગાઉ મિત્રો 20 રૂપિયા હતો, પરંતુ બીજા મેટ્રો સિટીની અંદર એટીએમમાંથી પૈસા ઉપાડવાનો ચાર્જ 30 રૂપિયા સુધીનો વસૂલવામાં આવે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવ્યા છે. જેમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરવામાં આવે તો મોટા પ્રમાણમાં જંસની આવક થઈ હતી.
અને આ માર્કેટિંગ યાર્ડમાં તુવેર, કાળ તલ, સફેદ તલ, કપાસ અને ડુંગળીનું મોટા પ્રમાણમાં આવક થઈ હતી અને ખેડૂતોને સારામાં સારા ભાવ પણ મળી રહ્યા છે. મિત્રો, ડુંગળીની વાત કરવામાં આવે તો લાલ અને સફેદ બંને ડુંગળીની આવક થઈ હતી અને આ બંને ડુંગળીની અંદર ખેડૂતોને સારામાં સારા છે એ લાભ પણ ભાવ સ્વરૂપે આપવામાં આવે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે આવ્યા છે. સોના ચાંદીની ભાવની કિંમતની અંદર મિત્રો ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. 10 ગ્રામ 24 કેરેટ સોનાની વાત કરવામાં આવે, કિંમતની વાત, ભાવની વાત, તો મિત્રો એમાં 46 રૂપિયાનો ઘટાડો થયો છે અને સોના ચાંદીની કિંમતમાં સતત ઘટાડો છે એ થતો જણાય છે. તો મિત્રો, આજે આપણે જે સમાચાર માહિતીને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો શેર.